ઓર્ગન ડોનર સિટી સુરતમાં અંગદાનના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે અંગદાનમાં અગ્રેસર સુરત શહેરમાંથી વધુ એક 69 વર્ષીય વૃદ્ધના અંગોનું દાન કરવામાં આવ્યું છે. ઓર્ગન ડોનર સિટી તરીકે સુરતનું નામ રોશન થઈ રહ્યું છે, ત્યારે સુરતમાં ફરી અંગદાન થકી માનવતા મહેકાય છે. સુરતના પાસોદરાના 69 વર્ષીય વૃદ્ધના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. તેમાં વૃદ્ધના લીવર, બે કિડની અને હાથ તેમજ ચક્ષુદાન કરાયું છે. 69 વર્ષીય રણછોડભાઈ ચાંગાણીનું બ્રેન ડેડનું નિદાન થયું હતું, જેથી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમે અંગદાનનું મહત્વ પરિવારને સમજાવ્યું હતું. જેથી પરિવારે અંગદાનની સંમતિ આપતા અંગદાન કરાયું હતું. તો આજ પરિવારના સભ્ય દ્વારા 3 વર્ષ પહેલાં પણ અંગદાન કરવામાં આવ્યું હતું.
વિપુલ તળાવિયા, જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન, surat. ગતરોજ પીપી સવાણી હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર જિજ્ઞેશ ગેંગડીયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક 68 વર્ષીય દાદા છે, જેઓ બ્રેન ડેડ છે, આપ આવો તો પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. ચાંગાણી પરિવારના રણછોડભાઈ દ્વારા છ અંગોનું દાન કરવામાં આવ્યું છે. છ લોકોને નવજીવન મળ્યું છે. એક હાથ, બે કિડની, એક લીવર, બંને ચક્ષુઓનું દાન થયું છે. આ પરિવારમાંથી અગાઉ એમના રિલેટિવ ફળદુ પરિવારની એક દીકરીને કિડની મળેલી છે, તેમજ એમના એક રિલેટિવ તળાવિયા પરિવાર છે, તેમને પણ 6 મહિના અગાઉ લીવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે આઈકેડીઆરસી હોસ્પિટલ, અમદાવાદ ખાતે. આ પ્રેરણા લઈ તેઓએ અંગદાન માટે તરત જ સહમતિ દર્શાવી હતી.
સુરતમાં છેલ્લા કેટલાક વર્ષોથી અંગદાનનું પ્રમાણ વધ્યું છે, જેથી અંગદાન થકી અન્યોના જીવનમાં ખુશી જોવા મળી રહી છે. Bureau report, G 24 news.